નવા કબ્રસ્તાનની 3500 ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી. સિટી સર્વે નંબર 7669ની જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. 25થી 30 જેટલા દબાણો તેમજ બે ધાર્મિક સ્થાનોને દૂર કરવામાં આવ્યા છે. 2003માં આ સરકારી જમીન ઉપર દબાણો હટાવવામાં આવ્યા હતા. ત્યારબાદ વખતો વખત આ જગ્યા ઉપર ફરી દબાણો કરવામાં આવ્યા હતા. ગેરેજ, ભંગારની દુકાનો અને ધાર્મિક સ્થાનો તેમજ ઓફિસો સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા છે. દબાણો દૂર કરતી વખતે પોલીસનો કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
આજે ગંગાજળિયા પોલીસ સ્ટેશનના નવા વિસ્તારમાં ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે, જેમાં ઘણા વર્ષોથી 25થી 30 જેટલી જે દુકાનો તથા એક ઓફિસ અને એક ધાર્મિક દબાણ અહીંયા પ્રિવેલિંગ હતું. આજે મામલતદારશ્રી તથા સિટી સર્વેના અધિકારીશ્રીઓ સાથે રાખી અને જે પોલીસ જેટલો 100 જેટલો પોલીસનો બંદોબસ્ત, 15 જેટલા પોલીસના અધિકારીઓ તૈનાત રાખી અને મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે. આ ડિમોલિશન આશરે 3000 સ્ક્વેર મીટરનું એરિયામાં હતું, તેની ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.